DNTV, a leading local news channel of Vadodara.
Vadodara media ક્લબની મહત્વની બેઠક અજયભાઈ દવેની અધ્યક્ષતામાં સર્કિટ હાઉસ ખાતે મળી હતી, જેમાં બે દરખાસ્તો મૂકવામાં આવી હતી. વડોદરા મીડિયા ક્લબની આજે મહત્વની બેઠક અજયભાઈ દવેની અધ્યક્ષતામાં સર્કિટ હાઉસ ખાતે મળી હતી, જેમાં બે દરખાસ્તો મૂકવામાં આવી હતી. જેમાં વડોદરા મીડિયા ક્લબની ડ્રાફ્ટ સમિતિએ નક્કી કરેલ બંધારણની જાણકારી આપી મંજૂર કરવી, વડોદરા મીડિયા ક્લબના હોદ્દેદારો તેમજ પેટા સમિતિઓના હોદ્દેદારો નિયુક્ત કરવામાં આવ્યા હતા. સર્કિટ હાઉસ ખાતે મળેલ વડોદરા મીડિયા ક્લબની બેઠકમાં સર્વાનુમતે હોદ્દેદારોની કમિટીની રચના કરવામાં આવી હતી. પ્રમુખ તરીકે અજયભાઈ દવે, ઉપપ્રમુખ દીપક આયરે, ઉપપ્રમુખ Prakash Verma, secretary Ravi Agarwal, joint secretary Vashisht Shukla, ખજાનચી જીતુ જોબનપુત્ર, કારોબારી સભ્ય ચિંતન શ્રીપાલી, કારોબારી સભ્ય માનુ ચાવડા, કારોબારી સભ્ય અમિત ઠાકોર, કારોબારી સભ્ય જીતેન્દ્ર યાદવ, કારોબારી સભ્ય નીરજ પટેલ. વડોદરા મીડિયા ક્લબના મેન્ટર તરીકેની જવાબદારી પરેશ શાહ, વિશ્વજીતભાઈ પારેખ તેમજ રાજેશ આયરેને સોંપવામાં આવી છે. આ ઉપરાંત પાંચ મહત્વની પેટા સમિતિઓનું ગઠન અને તેના હોદ્દેદારોની પણ વરણી કરવામાં આવી છે. જેમાં કાર્યક્રમ સમિતિના ચેરમેન તરીકે રાજીવ પરમાર, દિગ્વિજય પાઠક, સ્ક્રીનિંગ કમિટીના અધ્યક્ષ તરીકે સિદ્ધાર્થ મણિયાર, મૌલિક પટેલ, ચિરાગ મહેતા, અંજલિ દવે, ફંડ રેઝિંગ કમિટીના ચેરમેન તરીકે ગિરીશ સોલંકી, નિલેશ બ્રહ્મભટ્ટ, સભ્ય સંકલન સમિતિના અધ્યક્ષ તરીકે રોનક શાહ, મૌલિક બુશ, અલ્પેશ સુથાર તેમજ આચાર સંહિતા સમિતિના અધ્યક્ષ તરીકે હાર્દિક દીક્ષિત, પ્રશાંત ગજ્જરનો સમાવેશ થાય છે. પેટા સમિતિઓના અધ્યક્ષ અન્ય સભ્યોને કુલ પાંચની મર્યાદામાં સમાવિષ્ટ કરી શકશે. પત્રકારોના સર્વાંગી કલ્યાણ માટે વડોદરા મીડિયા ક્લબ પોતાની કટિબદ્ધતા વ્યક્ત કરે છે.